પુ.આચાર્યશ્રી ચંપકગુરુ જૈન સેવા મંડળ દ્વારા પારિતોષિક અને શિષ્યવૃત્તિ વિતરણ સમારોહ યોજાયો હતો. પૂજ્ય આચાર્ય શ્રી ચંપકગુરુ જૈન સેવા મંડળ દ્વારા ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે પારિતોષિક અને શિષ્યવૃત્તિ વિતરણ સમારોહ 2023નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા, તેમજ સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આવશે પછી એને અને દરેકને કોઈ પણ પ્રકારની મુશ્કેલી દૂર કરવામાં
શાહ મનન, શાહ સૌમ્ય, ડેરીવાળા જીનાસી, શાહ દર્શીલ, શાહ ભાવિક, ગાંધી વિનય, શાહ કાશી, વેલાણી સાનવી.
ભણવું અઘરું છે. એક હાથે ક્યારે તાળી ન પડે.
ખૂબ ખૂબ ધન્યવાદ સંઘ પ્રમુખશ્રી. અને અહીંયા અમે જે પ્રવૃત્તિઓ લઈને આવ્યા છીએ, અમે જે કાર્યક્રમ લઈને આવ્યા છીએ એ તમને
સાનવી પારસભાઈ, બંભા વ્યોમી દિનેશભાઈ અને ખારા પરમ ભરતભાઈ, આટલા બાળકો સ્ટેજની ડાબી બાજુ આવી જશે.